ઈરાનમાં ભારતનું ઓપરેશન સિંધુ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. ઈરાનમાં ભારતનું ઓપરેશન સિંધુ, 110 વિદ્યાર્થીઓને લઈને પહેલી ફ્લાઇટ દિલ્હી એરપોર્ટ પહોંચી. દિલ્હીમાં થશે પહેલીવાર કૃત્રિમ વરસાદ, આઈએમડીએ આપી મંજૂરી. પાકિસ્તાની સેના પ્રમુખ સાથે લંચ બાદ ટ્રમ્પનું નિવેદન, ભારત સાથે યુદ્ધ ન કરવા બદલ તેમનો આભાર માનવા માંગતો હતો. રશિયાના પ્રમુખ પુતિનની ઓફર પર ડોનાલ્ડ ટ્રમ્પનું નિવેદન, પહેલા તમે યુક્રેન સાથે યુદ્ધ સમાપ્ત કરો, પછી ઇઝરાયલ અને ઈરાનની ચિંતા કરો. દિલ્હી મેટ્રો સાઇટ પર પોસ્ટરો અને બેનરો લગાવનારા પર કડક કાર્યવાહી, 53 લોકો સામે એફઆઈઆર નોંધાઈ. કેનેડાની ઇન્ટેલિજન્સ બ્યુરોએ કબૂલ્યું, કેનેડાની ધરતીનો ઉપયોગ ખાલિસ્તાનીઓ દ્વારા ભારત વિરોધી પ્રવૃત્તિઓ માટે થાય છે. ત્રણ દેશની સફળ યાત્રા બાદ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પરત ફર્યા. ઈરાનના અરાક અણુ મથક પર ઇઝરાયલનો હુમલો, ભારે નુકસાનના સમાચાર. વળતા જવાબમાં ઈરાને ઇઝરાયલની સૌથી મોટી હોસ્પિટલ ઉપર મિસાઇલ છોડી, 176 લોકો ઘાયલ. બીજા હુમલામાં ઈરાને ઇઝરાયલના સ્ટોક એક્સચેન્જને પણ મિસાઇલ વડે ઉડાવ્યું. આ આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.